તો સંતરામપુર તાલુકાના બટાકવાડા સ્કૂલથી લઈ સલરા સરહદ સુધીનો અંદાજે 500 મીટરનો માર્ગ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રસ્તા પર પડેલા નાના મોટા ખાડાઓએ વાહન ચાલકોના જીવને જોખમમાં મૂકી નાખ્યા છે. આ વિસ્તારનો માર્ગ માત્ર ધૂળમલ થયો નથી, પરંતુ એવું લાગી રહ્યું છે કે તંત્ર એને પૂરતું ભૂલી જ ગયું છે. સ્થાનિક રહેવાસીઓએ કેટલી વાર ફરિયાદો કરી છે, તે છતાં હજુ સુધી કોઈ મરામતનો અભ્યાસ શરૂ ન થયો હોવાના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અવારનવાર અકસ્માતોની ઘટના તેમજ વાવાઝોડા અને વરસાદના માહોલ વચ્ચે આ રસ્તો વધુ જોખમકારક બની રહ્યો છે, તો વાહન ચાલકોને ખુદ રસ્તો ઓળખવો મુશ્કેલ બન્યો છે. સ્થાનિકોએ તાકીદે રસ્તાની મરામત કરવાની માંગ સાથે જણાવ્યું છે કે જો સ્થાનિક ઉચ્ચ તંત્ર જાગશે નહીં તો આગામી સમયમાં આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.